વ્યારા તાલુકાના છેવડી ગામે જંગલ વિસ્તારમાં ગામ તરફ જતા રસ્તા ઉપર કોઝવેની વરસાદે બિસ્માર હાલત કરી છે, છતાં તાપી જિલ્લા વહીવટીતંત્ર આજ દિન સુધી સ્થળ મુલાકાતે આવેલ નથી. વ્યારા તાલુકાના છેવડી ગામે જિલ્લા વિસ્તારમાંથી ગામ તરફ જતા રસ્તા ઉપરનો કોઝવેની વરસાદે બિસ્માર હાલત કરી છે. સ્ટ્રક્ચર સહિતની કોઝવેની વરસાદી વહેણ ખસેડી ગયું હોવાથી વાહન વ્યવહાર સદંતર ઠપ થઈ ચૂક્યો છે. રસ્તાનું ધોવાણ કરતા જનજીવન હાલાકીમાં મુકાઈ ગયું છે. છેવડી ગામ જંગલ અંતરિયાળ વિસ્તારમાં આવતું હોય અતિ ભારે વરસાદના લીધે જે નુકસાન થયું એને એક અઠવાડિયું નીકળી ગયું, તેમ છતાં આજ દિન સુધી તાપી જિલ્લા સરકારી તંત્રના અધિકારીઓ સ્થળ મુલાકાતે આવેલા નથી. ગ્રામજનો દ્વારા રાણી આંબા જૂથ ગ્રામ પંચાયત જવાબદાર અધિકારીને પણ જાણ કરી છે, તેમ છતાં કોઈ પણ નક્કર વૈકલ્પિક રસ્તો કાઢવામાં આવેલ નથી, જેને કારણે ત્યાંના પશુપાલકો, વિદ્યાર્થીઓ, આરોગ્ય દવાખાને તેમજ રોજગારી અર્થે જતા ગ્રામજનોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તાપી જિલ્લા કલેક્ટર આ બાબતની ગંભીરતાની નોંધ લઈ તાત્કાલિક અસરથી કોઈપણ વૈકલ્પિક વ્યવસ્થા કરાવે એવી જંગલમાં રહેતા આદિવાસી સમાજના ગ્રામજનો અપેક્ષા રાખી રહ્યા છે. સાદિક પઠાણ સાથે મનીષ નાનચંદાની, hind tv news, Tapi.